સુરતના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ M.U.S. અંગ્રેજી માધ્યમ શાળામાં નોલેજ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ માટે ખાસ કરીને પ્રદર્શનના આયોજન કરાયા હતા. તો આ વિદ્યાર્થીઓ દ્વારા જ વિવિધ ક્ષેત્રની માહિતીઓ પૂરી પાડવામાં આવી હતી. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈને વિવિધ ક્ષેત્રનું જ્ઞાન પીરસ્યું હતું. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં આવેલ શ્રી ઈમો જીનવાલા કેળવણી મંડળ સંચાલિત M.U.S. અંગ્રેજી માધ્યમ શાળામાં શનિવારના રોજ નોલેજ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોને લઈને કેવી રીતના સરળતાથી ભણાવી શકાય તેના ટીએલએમ તૈયાર કર્યા હતા, જેમાં રોબોટિક, કલા પ્રદર્શન, કબીરની વાતો, હેરિટેજ સાઇટ જેવા વિવિધ વિષયોને આવરી લેવામાં આવ્યા હતા. તેમજ આ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ ઉપયોગી જ્ઞાન પણ પીરસવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વાલીઓ અને બાળકોએ હાજરી આપી હતી અને બાળકોની આ કામગીરીને વખાણી હતી. શાળાના વિદ્યાર્થીઓએ તથા શિક્ષકોએ આ પ્રદર્શનને સફળ બનાવવા માટે ખૂબ મોટી જહેમત ઉઠાવી હતી.
પાયલ શાહ છે. હું શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળમાં એકેડેમિક ડાયરેક્ટરની ફરજ બજાવું છું. અમારી શાળા M.U.S. પ્રાઇમરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજે નોલેજ કાર્નિવલનું આયોજન થયું છે. આની પાછળનો હેતુ એટલો જ છે કે અત્યારે જે સમયમાં આપણે વિદ્યાર્થીઓ સાથે કામ કરી રહ્યા છીએ, જ્યારે વિદ્યાર્થીને ઘણા બધા વિષયોનું જ્ઞાન શાળામાંથી મળવું જ જોઈએ એવું અમારું ચોક્કસ માનવું છે. આમ.